હેલો મિત્રો, સ્વાગત છે તમારો આજના એક અમારા નવા વિડીયોમાં. મિત્રો, તો આજ અચાનક આપણે bhavnagar દવાખાને આવવાનું થયું છે. તો મિત્રો, આજે હું આવ્યો છું bhavnagar. તો મિત્રો, ચાલો હોસ્પિટલ જઈ તમને બતાવું. તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી હોસ્પિટલે પહોંચી ગયા છીએ અને ત્યાં મારા જે મોટા પપ્પાના દીકરા એટલે કે મારા મોટા ભાઈ ત્યાં તેમને હોસ્પિટલમાં દાખલ કરેલા હતા, એટલે ત્યાં હું પહોંચી ગયો છું. કેમ કે મિત્રો, તેને પેરેલિસિસની અસર હતી એટલા માટે તેમને ત્યાં દાખલ કરવા પડ્યા હતા. અને મિત્રો, ત્યાં મારા ભાઈને અત્યારે તો તબિયત સારી જ છે, કેમ કે પહેલાં જેમની તબિયત સારી ન હતી, પરંતુ અત્યારે તેમની તબિયત ખૂબ જ સારી છે. તો મિત્રો, હવે આપણે bhavnagarથી ઘર તરફ જઈએ છીએ. તો મિત્રો, આપણે અત્યારે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ, bhavnagarથી ઘરે આવી ગયા છીએ. હવે આપણે ઘરે હવે આપણે શું કામ કરીએ છીએ અને અમારા ભવદીપભાઈ કંઈ કામ કરે છે, ચાલો તે તમને બતાવું.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? હું પણ મજામાં છું. તો આજ આખો દી આપણે વિડીયોમાં આવ્યા જ નથી. આજ કેમ કે ભાઈ વહી ગયા હતા bhavnagar, એટલે આપણે વિડીયોમાં આવ્યા જ નથી. અને અત્યારે હવે સાંજે ઠેઠ આવી છે. વિડીયોના અંતમાં હું આવું.
તે આખો દી શું કર્યું?
હું ગયો તો ખાળિયા ખોદવા. આખો દી ખાળિયા ખોદ્યા છે.
કેટલું ખાળિયું ખોજ્યું?
ખોજ્યું થોડું ગમતું, કાલ આવીને જોઈજો તમે. એટલે આપણે કાંઈ આજ ખોજ્યું થોડુંક ખાળ્યું ને થાકી ગયા ફૂલ. હવે જઈએ આપણે હુવા. તો હવે આપણે જઈએ ધાબા ઉપર.
તો હવે ભવદીપભાઈ જાય છે ધાબે હુવા.
તો ફાઇનલી આપણે આવી ગયા છે ધાબે, અને ધાબે છે મસ્ત મસ્ત પવન. તો આપણે હવે પથારી કરીને સુઈ જવાનું છે.
તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.